અને મામા આવ્યા છે ત્યારે મામાને ભાવથી બિરદાવતો અને મામાની હાજરી થતી હોય ત્યારે ઓય એ મામા દેવ આવે, મારા મામા દેવ આવે. એ માથે રે પાઘડિયો મામા પગે રે મોજડીયો, માથે રે પાઘડિયો મામા પગે રે મોજડીયો. હાલો હાલો એ ખોલી નાખો. હલો ઓય એ મવા વાળો આવે, જોગર્સ પાર્ક વાળો આવે, એ મવા વાળો આવે, જોગર્સ પાર્ક વાળો આવે. એ માથે રે પાઘડિયો મામા પગે રે મોજડીયો, માથે રે પાઘડિયો મામા કેડે રે કટાર. જાય જાય ખાકી બાપુ બેહી જાવ, એ બેહી જાવ, એ બેહી જાવ, બેહી જાવ, બેહી જાવ મારા બાપ બેહી જાવ. ઓય એ મવા વાળો આવે, જોગર્સ પાર્ક વાળો આવે, એ મામા દેવ આવે, મારા મામા દેવ આવે. એ આ મારા જેમસિયા ગાંડાનો મામો આ બાપ. ઓય એ મવા વાળો આવે, જોગર્સ પાર્ક વાળો આવે, એ મામા દેવ આવે, મારા મામા દેવ આવે. બોલો મારા જેમસિયા ગાંડાનો મામો આ બાપ.
હવે મામાને માનતા હોય તો બધા બેસી જા બેઠા. મામાને માનતા હોય તો બધા એને સ્ટેજની સામે જે ભાઈઓ ઉપર બધાને વિનંતી કરું થોડીક જગ્યા કરી જાઓ. મામાને માનતા હોય તો બધાને વિનંતી કરું બેસી જા બેઠા. મોજે મોજ મોજે આરા. બંડીધારી રેસ્ટોરન્ટ વિશાલભાઈ શિયાળ મામાદેવના નામ પર અહીંયા 101 રૂપિયા વધાવો જોરદાર તાળી બાપ. અહીંયા સ્ટેજ પાસેથી હેઠા બેસી જાઓ. દુલાભાઈ ઢોડિયા 101 રૂપિયા આપીને મામાના નામને વધાવે.
એ લઈ લો હવે. હવે ઘણું એટલું.
દસનામી હનુમાન ગ્રુપ અહીંયા 251 રૂપિયા આપીને મામાના નામને વધાવે. આની મારો જોગર્સ પાર્ક વાળો મારા જેમસિયા ગાંડાનો મામો આવે, એમને એકદમ જોરદાર તાળી વધાવો મારા મામાને. આની મામા આવ્યા છે, મામા આયા જોગર્સ પાર્કમાં એના સાનિધ્યની માલિપા મામા આવ્યા છે અને એના પાટોસોની માલિપા મામા આવ્યા છે. તો બધાને વિનંતી કરું ભાવથી જગ્યાએ બેસી જાઓ. અહીંયા સ્ટેજ પાસે જે ભાઈઓ ઊભા છે ને બધાને વિનંતી કરું થોડીક જગ્યા કરીને બેસી જાવ બેટા. હવે મારે મામાના હમ ન દેવા પડે, એ પેલા બેસી જાજો બધાય. મારા વીર માંગડાવાળા દાદાના નામને 201 રૂપિયા આપીને બધા બધા જોરદાર તાળી છે બાપ. હવે ઘડીક બેસી જાઓ તો મારો બાપ પ્રોગ્રામ ચાલુ કરવો છે નકર નથી કરવો. બેસી જાઓ. હાલો. આની મામાના દરબારની માલિપા મામો આવ્યો છે અને મામાને ભાવથી બિરદાવતા મારો જોગર્સ પાર્ક વાળો મામો આવ્યો છે ને એના નામના અહીંયા અંજવાળા થયા છે. તો જેની જેની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય પોતાના ફોનની ફેસ લાઇટ ચાલુ કરો તો મામા આવ્યા છે જ્યારે જેની જેની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય હો. વાહ, એક વખત અહીંયા થઈ જવું જુઓ મવાના પાદરની માલિપા મારો જોગર્સ પાર્ક વાળો મામો આવ્યો. જેની જેની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય. સતનો દીવો મામાનો મોઢડે બળે, હે રાખુજેલા જાળુલા તને સમરે. મામા પૂજાતા હોય જેના આંગણે, એ સુખ સલકાતું હોય એના આંગણે, એના આંગણે, એના આંગણે. જે વારે લખજે લેખ મામા લખજે તારા છે, એ વારે લખજે લેખ મામા લખજે તારા છે.
આ જેમ્સ છોડી દીધું જીવન તારી માથે. ભલો મારા જેમ્સિયા ગાંડાનો મામો ભલો બાપ. ઓ મામાની કોર્ટના નોકા હોય કાયદા, મારો જોગર્સ પાર્ક વાળો મામો કરે ના ખોટા વાયદા. જે વારે લખજે લેખ મામા લખજે તારા હાથે, એ જે વારે લખજે લેખ મામા લખજે તારા હાથે. આ બધાએ છોડી દીધું જીવન તારી માથે. આકાશ અને મામા, હવે મામા આવ્યા છે તો બધાને વિનંતી કરું ઘડીક હવે મારો બાપ બેહી જાઓ ભાવથી. મામાને નથી માનતા, મામાને માનતા હોય તો બેહી જાઓ. મામાને માનતા હોય તો, મામાથી મોટા હોય તો ન બેહતા. 100 રૂપિયા મારા દાદા ભૂતરાને બધા બતાવું જોરદાર તાળીથી. અલ્પેશભાઈ પરમાર 200 રૂપિયા આપીને મારા મામાના નામને બધા. હવે અને મારો મામો આવ્યો છે અહીંયા સ્ટેજની સામે જે મારા ભાઈઓ ઊભા છે ને બધાને વિનંતી કરું ભાવથી. આજ મામા એના જોગર્સ પાર્કમાં આવ્યા છે મામા ભાવથી. અમારે ભૂમિ સ્ટુડિયો ભગુડા. હવે ઈ કહે છે મારો બાપ બેહી જાઓ, ભાવથી બેહી જાઓ. અહીંયા સ્ટેજ પાસેથી બધાય થોડાક હટી જાઓ મારો બાપ. અને મામા ક્યાંય નથી જવાના. મારા જેમ્સના ખોળીએ મારો મામો આવ્યો છે ને ભાઈ, કદાચ ગમે એવો દુખિયો કદાચ આ પટાકરની માલિક આવી જાય અને મારો ગાંડિયો જેમ્સિયો કહી દે ને ભલામણા ખમા, અને જો એ ખમાની માલિપા કાંઈ ખોટું પડવા દઉં ને તેથી તો જોગર્સ પાર્કમાં બેઠેલો હું મામાનો હોય બાપ. અને મામા આવ્યા છે ને મામાના ભાવથી માનતા હોય તો બે હાથની તાળી પાડવાની છે. મામા આવ્યા છે તારો થઈ જાય બધાના બે હાથ ઊંચા, ડાકના તાળે હો. એ મોજીલા મામા મારા મોજીલા મામા, આયા નો સંગીત, ઓનલી ફોર મહુવામાં તાળી. જેના જેના હાથ આજા હોય ઓનલી ફોર તાળી. હા તાળી, હાજી હજી હજી, જોરથી જોરથી જોરથી. મોજીલા મામા મારા મોજીલા મામા, જોગર્સ પાર્ક વાળા મારા મોજીલા મામા જો, જોગર્સ પાર્ક વાળા મારા મોજીલા મામા જો. એ આ મારા ગાંડિયા જેમ્સ નો મામો આ બાપ. ઓએ લેર કરાવે મોજ કરાવે, મોજીલો મામો મારો લેર કરાવે. હા 38 ચન્નુ એ લેર કરાવે મોજ કરાવે, મોજીલો મામો મારો લેર કરાવે. જાય જાય મારો જોગર્સ પાર્ક વાળા. ઓએ આનંદ કરાવે મોજ કરાવે, જોગર્સ પાર્ક વાળો મામો લેર કરાવે. ઓએ હે મોજીલા મામા મારા મોજીલા મામા, જોગર્સ પાર્ક વાળા મારા મોજીલા મામા જો, જોગર્સ પાર્ક વાળા મારા મોજીલા મામા જો. જાય જાય મારા જોગર્સ પાર્ક વાળા. હલો. ઓએ એ અંદર જોવે સિગરેટ જોવે ગુલાબ જોવે રે, અંદર જોવે સિગરેટ જોવે ગુલાબ જોવે રે, મોજીલા રે મામા મારા મોજ કરાવે રે, મોજીલા રે મામા મારા મોજ કરાવે, mama dev રે mama dev રે.
ચામુંડા મંડપ સર્વિસ 201 રૂપિયા આપીને મામાના નામને વધાવે. વાહ ભાઈ વાહ. જય મેલડી ધ્રુવજ બારિયા અહીંયા મામાદેવને છાલ ઉઠાડે છે, વધાવો જોરદાર તાળીથી બે ભાઈ.
હલો હલો, એ ભાઈઓ બધા અહીંથી પ્લીઝ.
બાપા સીતારામ મિત્ર મંડળ કુંભણ 1001 રૂપિયા આપી અને મામાદેવને પાઘડી પહેરાવો, વધાવો જોરદાર તાળીથી.
એવું દર્શન રોડવેજ 501 રૂપિયા આપીને મામાદેવને પાટો સોને વધાવે.
જય ખાખી બાપુ ગાંડા ગ્રુપ 701 રૂપિયા આપી અને મારા ખાખી બાપુના નામને વધાવે.
હલો, મહેરબાની કરીને ભાઈ નીચે બેસી જાઓ, નીચે. ભાઈ આ સ્ટેજ પાસેથી નીચે બેસી જાઓ ને, નીચે
201 રૂપિયા આપીને મારા જયેશ 201 રૂપિયા આપીને મારા જયેશભાઈ ગુજરિયાની
વ્યવસ્થા જાળવો. મામા આયા નયા જ રહેવાના છે.
અમારે 201 રૂપિયા આપીને મારા જયેશભાઈ ગુજરિયાની જય બોલવાની છે એટલે થઈ જાય બધાના બે હાથ સુધા. બોલીએ જયેશભાઈ ના નામની. વૈદ મહેતા હર હર મહાદેવ 101 રૂપિયા આપીને મામાના નામને વધાવે. પૂંજાબેન ravaldev 201 રૂપિયા આપીને મારા દાદા ભૂતળાના નામને વધાવે. ભાટલાવાળા ભૂતળા દાદાના નામને વધાવો, જોરદાર તાળી છે. ભાટલાવાળા ભૂતળા દાદાના નામને વધાવો, જોરદાર તાળી છે. ભાટલાવાળા ભૂતળા દાદાના નામને વધાવે. ભાટલાવાળા ભૂતળા દાદાના નામને વધાવે. ભાટલાવાળા ભૂતળા દાદાના નામને વધાવે. ભાટલાના ભૂતળા દાદાના નામને વધાવે. હા, ભાટલાવાળા ભૂતળા દાદાના નામને વધાવે. ભાટલાવાળા ભૂતળા દાદાના નામને વધાવે. ભાટલાવાળા ભૂતળા દાદાના નામને વધાવે. વાહ ભાઈ વાહ. ભાટલાવાળા ભૂતળા દાદાના નામ વધાવો. ભાટલાવાળા ભૂતળા દાદાના નામને વધાવો, જોરદાર તાળી છે બાપ. અહીંયા 21મો 22મો બોલ મારા ભાટલાવાળા ભૂતળા દાદાના નામને વધાવો, જોરદાર તાળી છે બાપ.
એ 3.5 દીનો વદાડ મારીને ગયો તો બાપ.
ભાટલાવાળા ભૂતળા દાદાના નામને વધાવો, જોરદાર તાળી છે.
3.5 દી કેમ ગયા? હા, 3.5 દી લગી કડવો કાંટો વાગવા દીધો. એ બાપુ ધણી બોલું હો. એ તેથી દીકરી અડધી રાતે તે મારા ઓટલે આહુડા પડ્યા હતા બાપ. હે મારી કળોય, જો તારા આહુડાનો હિસાબ ન દઉં ને એ તો મને ધણીને ખોટ બે હો બાપ.
કારણ કે
એ કદાચ એ 3.5 લગી તારું નહીં પણ મારું કારણ હતું હો બાપ. કદાચ મારા ડાબા પગની પાન્ય બાંધી ન દઉં ને એ તો મને ધણીને ખોટ કહેવાય હો. તો મારા ઝૂક ઝાડવે બેહવું નકામું પડી જાય બાપ.
મારો જોગર્સ પાર્ક વાળો મામો આવ્યો છે ને ભાઈ,
એ જોગર્સ પાર્કના ઝૂક ઝાડવાનો ધરમ બોલું બાપ.
બોલો એનો ઇતિહાસ ભૂતળા દાદાના નામ પર 101 રૂપિયા.
ઉગતાપુરના મેલડીમાં તરફથી 101 રૂપિયા વધાવો, જોરદાર તાળી છે બાપ.
મોજમાં
બંડીધારી રેસ્ટોરન્ટ વિશાલભાઈ શિયાળ 201 રૂપિયા આપીને મામાના નામને.
તે અડધી રાતે આવ્યો હતો ને મારો ખોળિયો કદાચ મરણ પથારીથી ઊભો કરીને ગયો તો એ ધરમ શું કદાચ માણા મરણ પથારી એક પડ્યું હોય બાપ, હે ત્યાં હું એકવાર આટો વાટી જાઉં અને જો ચાર જમના તેડા પાછા ન વાળી દઉં ને એ તો મને ચડીને ખોડ બે બાપ.
મારો ઈ મામો,
અને હે દેવ, એવું નહીં કે બોલવું હો બાપ, આ બનેલા દાખલા બોલું છું બાપ. હા, એવું નથી કે મોટું મોટું બોલીને હા બનેલું હોય તો જ માનવાનું, નકર કહી દેવાનું કે ખોટી વાત છે.
કારણ કે
આ ધણી બોલું બાપ, બોલ્યા બીજું બોલું નહીં.
ભલો,
મારો ગાંડો એક બોલે ને 51 પાડું તો માનશે કોક જોગર્સ પાર્ક ધણી બોલ્યો તો બાપ.
કારણ કે અમારે જોનીભાઈની અહીં કંઈક હાજરી છે. જોનીભાઈ ક્યાં છે? જોનભાઈ અહીંયા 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 આવો તો સ્ટેજ પાસે, અહીંયા અહીંયા અહીંયા. આગેની વાત લેવાનો જ ભાઈ, ભાઈ આપણા પોતાની જ વાત. અહીંયા આપણી પાસે જોનભાઈ ઊભા છે.
મોજમાં
અહીંયા કેમેરો ભાઈ જોનભાઈ આમ કરજો. દુનિયાનું કોઈ એવું દવાખાનું બાકી નહીં હોય ભાઈ ત્યાં નહીં ફર્યા હોય. કેમ કે એના શરીરની મારી પાસે એટલા ઓપરેશન હતા જેથી દુનિયાના ડોક્ટરે ના પાડી દીધી હતી ને, તેથી અમારા જોનભાઈના ઘરેલી બહેનભાઈએ મારા મામાને કઈક અરજ કરી છે અને મારા જોગર્સ પાર્ક વાળા મામા એને દીકરી માની હો. દાદા મારી દીકરી કદાચ મારી પાડે આવીને કદાચ કોઈ મારી કળોઈ મારી દીકરી કદાચ આહુડા પાડે અને ભલામણા જો આ જોગર્સ પાર્ક વાળા આ જગ્યાની મારી પાસે કદાચ બેઠો રહું ને તો ભલામણા મને જોગર્સ પાર્ક વાળા મામાને કોઈ માને નહીં બાપ. કે દાદા દુનિયાના ડોક્ટરે ભલે ના પાડી દીધી હોય, દુનિયાના ડોક્ટરે ભલે તારા સ્વામીનાથને ના પાડી દીધી હોય, પણ તારું એક આહુડું મારા થડે પડ્યું અને ભલામણા જો દુનિયાના ડોક્ટરને ખોટા પાડી અને ભલામણા જો તારા સ્વામીનાથને જો કાંઈ થવા દઉં ને તો ભલામણા જોગર્સ પાર્કમાં મારે બેહવું નકામું બાપ. સઠોજર ગ્રુપ મામાદેવના નામ પર 501 રૂપિયા વધાવો, જોરદાર તાળી છે.
મોરસંજા લીમડાવાળી કાળજી માના નામ ઉપર મારા વિશાલ ભુવાનું માવતર ભગવતી માના નામને બધા વધાવો જોરદાર તાળીથી બાપ. 40-50 ગ્રુપ મામાદેવના નામને 200 રૂપિયા આપીને બધા વધાવો જોરદાર તાળીથી. આની મામા આવ્યા છે અને ભાવથી હવે મામાને રમાડવા છે.
હે ભગવા બાપ,
ઘડીક હવે બધાને વિનંતી કરું, જે કોઈને રૂપિયા દેવો હોય અહીંયા આપણે નોટબુક લઈને ભાઈને કહું વિનંતી કરે.
હે મારા ભગવા બાપ સાંભળજે બાપ,
નટજન રોડવેજ 501 રૂપિયા આપીને ravaldev ને પહેરામણી કરાવે.
આજ કદાચ મારા પ્રસંગની મારી પાસે 5 પૈસા વાપરાય છે, શ્રદ્ધા અને વિશ્વાસથી વાપરાય છે. કાલ હવારનો હવા પોર થાય, રાજા કરણની વેળા થાય, એની પેલા જો વ્યાજ સહિત દેવા ન આવું ને એ દાદા મને જોગર્સ પાર્કે જૂગ જાડવા લાજે હો બાપ.
હવે મારી વાત સાંભળો, બોલ બોલ ઘડીક હવે રવા દ્યો. હવે ભાવથી મામાને રમાડવા છે અને જેને કોઈને બોલ દેવા હોય અહીંયા એક ભાઈને વિનંતી કરું, અહીંયા ચોપડો લઈને બે એમાં લખાઈ નાખું, એક હારી બોલી નાખીશ. 2 મિનિટ. જય પાટાવાળી મેલડી માના નામ ઉપર અહીંયા 101 રૂપિયા વધાવો જોરદાર તાળીથી બાપ. જાગૃતિ હનુમાન તરી બત્રી ખોખરા પ્લોટ 301 રૂપિયા આપીને મામાના નામને વધાવે.
એવું રાજા મેલડી ગ્રુપ બારપરા 101 રૂપિયા આપીને મારા નામના
40-50 ગ્રુપ મામાદેવના નામ ઉપર 201 રૂપિયા આપીને વધાવે. જાગૃતિ હનુમાન તરી બત્રી ખોખરા પ્લોટ 301 રૂપિયા આપીને મામાના નામને વધાવે. હવે ઘડીક મામાને માનતા હોય બધાને વિનંતી કરું, ઘડીક સાંભળો. હવે મામાને માનતા હોય તો આની મારો
501 રૂપિયા આપી મારી ચોપડાવાળી મેલડીમાં ભરોસે આપે છે બાપ. વધાવો તાળીના દાગથી લહેર કરાવે.
ચામુંડા મંડપ ડેકોરેશન 501 રૂપિયા આપીને મારા મામાદેવના નામને વધાવે.
હવે કોઈ બોલ દેવા આવતા નહીં ભાઈ, ઘડી લખાવી નાખો.
આની મારો જોગર્સ પાર્ક વાળો મામો,
હેઠા બેસી જાઓ,
ભલો. આની મારો જોગર્સ પાર્ક વાળો મામો આવ્યો છે. કદાચ હવે મામાને માનતા હોય મારો બાપ બેસી જાવ ને ભાઈ છે. હવે મામાના હમ દેવા પડે મારા ખોટા, એટલે એ પેલા બેસી જાઓ. અહીંયા સ્ટેજ પાસે જે ભાઈઓ ઉભા એને પણ વિનંતી કરું,
અહીંથી આગળથી ભાઈ આવો, આમ હેઠા બેહાડજો ને, પણ અહીંથી સ્વયંસેવકો આપણે ભાઈઓ બધા જે હોય હેઠા બેહાડજો.
કદાચ આની સેવા કરો ને ભાઈ તો આ મામો રીજી જાય હો.
અહીં હેઠા બેસી જાઓ, નંજન બેસી જાઓ હેઠા.
કદાચ મારા જોગર્સ પાર્ક વાળા મામાની સેવા કરો ને તો મામો રીજી જાય હો.
સાંભળજે બાપ, એ કદાચ મારો પ્રસંગ આદરો મારે હંધાઈ ભાણાની ચિંતા હતી કે આ પ્રસંગ પચે કઈ રીતે. એ પણ મેં તો તેથી કીધું હતું ને અત્યારે કહું છું કે તમારો નહીં મારો પ્રસંગ છે. કદાચ તમારો નહીં મારો પ્રસંગ છે, કેમ બતાવો એ મારે જોવાનું છે. અરે તેથી કીધું હતું ને અત્યારે કહું છું કે જો પ્રસંગ હોનાનો ન થાય ને તો માનજે કે કોઈક જોગર્સ પાર્કને જુગ જાડવાની સરકાર બોલી હતી.
બોલો, કારણ કે આ બધાય
જેણે જેણે કદાચ આ મારા પ્રસંગની માલપા કોકે તનથી, કોકે મનથી, કોકે ધનથી સેવા આપી છે. એ બધાને તો હવાયો દાદા પાછો પડું ને એ તો મને ધણીને ખોટ કે છે બાપ.
કારણ કે આ બધાય જોગર્સ પાર્ક વાળા મામાદેવ ગ્રુપ છે ને, જ્યારે આવો કાર્યક્રમ હાજરો ને ભાઈ, ત્યારે આ મનની માલમાં મુંજાતા હતા કે હવે આ મામાના નામે અદરાઈ ગયું છે, પણ આમાં કોણ પૂરું પાડશે? તેથી મારો જોગર્સ પાર્ક વાળો મારો જેમસિયા ગાંડાનો મામો બોલ્યો તો, જગતની માલપા કદાચ કોઈ મારા નામે જીવતું હોય ને, અને દુનિયાની માલપા જો કોઈનું મેણું ખાવા દઉં ને, તેથી તો ભલા માણસ જોગર્સ પાર્ક વાળો મામોનો હોય બાપ. આની મામા આવ્યા છે, મામા કદાચ ભક્તિ કરો ને તો મામા રીજી જાય હો. પણ એની પાસે પછી આ ન મંગાય, એની પાસે હું મંગાય? ધન દોલત માયા મિલકત નથી જોતી મારે, ધન દોલત માયા મિલકત નથી જોતી મારે મારે. તો મારા જેમસિયા મામા એક તારા નામનું નાનું ઝૂંપડું બાંધીને હાથની માલપા મારા જોગર્સ પાર્ક વાળા તારા નામની માળા લઈ કાયમના માટે હવે મન મોજ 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 મન મોજ કરાવો ને, મન લેર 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 મન લેર કરાવો ને મામા. બંગલા બાગ બગીચામાં નથી મારે રેવું રે, બંગલા બાગ બગીચામાં નથી મારે રેવું રે. તો ભાણા એક મામા તારા નામનું નાનું ઝૂંપડું બાંધી હાથની માલપા મારા જોગર્સ પાર્ક વાળા મામા તારા નામની માળા લઈ હવે મને આનંદ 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 મને આનંદ કરાવો ને. એ મને લેર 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 મન લેર કરાવો લે મામા. ભલો મારા જેમસિયા ગાંડાનો મામો ભલો બા. હા લાલભાઈ, કારણ કે હજી સુધીમાં એવું બન્યું નથી, એટલે હજી સુધીમાં એવું બન્યું નથી કે કદાચ જોગર્સ પાર્કમાં ગમે એવો દુખિયો આવ્યો છે અને એના દુઃખને મારા જોગર્સ પાર્ક વાળા મામાએ નહીં ભાંગ્યા હોય. કદાચ ગમે એવો દુખિયો મારા જોગર્સ પાર્કમાં આવી જાય અને ભલામણા જો એના દુઃખને ભાંગતા પાછો પડું ને તો ભલામણા મારા જેમસિયા ગાંડાનો મામો નો હોય બાપ. ઓ મામા, આ જગત યમને જાકારો આપે, મારા મામા કકેરીને ખોળે રાખે. કારણ કે મારો જેમસીઓ છે ને એની ઉંમર નાની છે, પણ જગતમાં હું જોગર્સ પાર્ક વાળો મામો નાનો નથી નથી. કારણ કે મારા જોગર્સ પાર્ક વાળા મામા આવ્યા છે ને ભાઈ, મામાને ખાલી 2 થી 5 મિનિટ મારા કાળિંગ અવાજની મારી પર રમાડવા છે ભગવાન. પણ હું તો હવે મામાને માનતા હોય તો બેસી જાવ. અહીંયા હામાં જે ભાઈ ઉભા છે ને.